આણંદ જિલ્લાના વિવિધ આરોગ્ય કેન્દ્રોમાં ફરજ બજાવતા આશા વર્કરોને તેઓએ વર્ષ 2023માં કરેલી વિવિધ કામગીરીઓનું મહેનતાણું ચૂકવવામાં નહીં આવતા આશા વર્કરોએ જિલ્લા પંચાયત ભવન ખાતે એકત્ર થઈ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આણંદ જિલ્લા પંચાયત ખાતે આશા વર્કરોએ હોબાળો કરી સૂત્રોચ્ચાર કરીને વિવિધ કામગીરીનું બાકી મહેનતાણું ચૂકવી આપવા માંગ કરી હતી. વર્ષ 2023માં કરેલી વિવિધ કામગીરીનું મહેનતાણું ચૂકવવામાં નહીં આવતા વિરોધ કરવામાં આવ્યો હતો. આશા વર્કરોએ ગત વર્ષ 2023 દરમિયાન family survey, Ayushman card, Abha card, LMP update, CABC online entry, offline CAB screening જેવી તમામ કામગીરી કરી હતી, પરંતુ આ કામગીરીનું મહેનતાણું આજ દિન સુધી ચૂકવવામાં આવ્યું નથી, જેના વિરોધમાં આશા વર્કરોએ જિલ્લા પંચાયત ખાતે સૂત્રોચ્ચાર કર્યા હતા અને નાયબ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપીને ઓનલાઈન કામગીરીનું મહેનતાણું નહીં મળતા આગામી સમયમાં હવે ઓનલાઈન કામગીરી કરવા માંગતા નથી તેમ જણાવ્યું હતું.
અમારે સીબેકના કામગીરી વિશેનો વિરોધ છે. અમને પહેલાં એવું કહેવામાં આવ્યું હતું, જ્યારે કામ હોય ત્યારે એવું કહે છે કે ગમે તેના આઈડી પર ભરો, તમને પૈસા ચૂકવવા પાત્ર છે. જ્યારે પૈસા ચૂકવવાના થાય છે ત્યારે એવું કહે છે કે તમે તમારા આઈડી પર નથી ભર્યા તો તમને નહીં મળે. તો પહેલાં એમને કહેવું જોઈએ ને કે તમારા જ આઈડી પર ભરો તો તમને પૈસા ચૂકવાશે, તો અમે તે વખતે ઓનલાઈન કામગીરી ના કરત. હવે જ્યારે ચૂકવવાના થાય છે ત્યારે બધા એવું કહે છે, હાથ અદ્ધર કરી દીધા કે તમને પૈસા નહીં મળે. હવે તો અમે માંગણી એ જ છે કે અમે સીબેક જે ભર્યા છે, અમારું જે કામ થયું છે એના પૈસા અમને મળે.
અમને સીબેકના પૈસા નથી મળ્યા. જે તે વખતે કહ્યું હતું કે સીબેકના પૈસા તમને મળશે, તમે ઓનલાઈન એન્ટ્રી કરો. ઓનલાઈન એન્ટ્રી પણ કરી, હાર્ડ કોપી પણ ભરી, પણ એના પૈસા અમને 2024 2023ના મળ્યા નથી. અત્યારે એ એવું કહે છે કે તમારી આઈડી ખુલશે તો જ મળશે એ પૈસા એમ. આયુષ્માન કાર્ડનો પણ લેટર થયેલો છે. અમને કહ્યું હતું કે ઘરે ઘરે જઈને તમે કાઢો, અમે કાઢ્યા બી, ભૂખ્યા તરસ્યા જઈને અમે આયુષ્માન કાર્ડ કાઢ્યા, પણ છતાં અમને એના એ લેટર થયેલો છે છતાં એ પૈસા મળ્યા નથી. માર્ચ બી ગતો રહ્યો પણ હજી એ પૈસા મળ્યા નથી. આભા કાર્ડના બી કહ્યું હતું કે એના પૈસા મળશે, એ બી નહીં મળ્યા અમને.
અમારે 2023માં જે એ ટીબેક ફોર્મ ભરેલા, એમ કે સીએબીસી ભરેલા ફોર્મ, એનું અમને ઇન્સેન્ટિવ નથી મળ્યું. એ એવું કહે છે કે જેની આઈડી પરથી ફોર્મ ભરેલા હશે એમને જ ઇન્સેન્ટિવ મળશે ને બીજાને નહીં મળે, એવો પરિપત્ર આવ્યો છે. પણ એ પરિપત્રમાં અમને ખબર નથી એ પરિપત્ર ક્યારે આવ્યો, શું છે. પણ અમને જ્યારે ફોર્મ ભરાઈ ગયા 2023ના, પછી 2024માં અમને જાણ કરી આશા બહેનોને, તો એ ઇન્સેન્ટિવ અમને નથી મળ્યું.
આશા વર્કરોએ જણાવ્યું હતું કે આશા વર્કરોનો ફિક્સ પગાર નથી, જે કામ કરે છે તેનું ઇન્સેન્ટિવ મળવા પાત્ર છે અને તેના પર પરિવારનું ગુજરાન ચલાવે છે, જેથી હવેથી તમામ આશા વર્કરોએ કામગીરીનું ઇન્સેન્ટિવ મળશે તે કામ કરશે અને બાકીના કોઈ કામ કરશે નહીં.